આણંદ શહેરમાં બ્રેન ડેડ બનેલા યુવકના વિવિધ અંગોથી પાંચ વ્યક્તિઓના જીવનમાં પ્રકાશ પથરાયો છે. સુરતની ડોનેટ લાઈફ સંસ્થા દ્વારા આણંદની આઈરિસ હોસ્પિટલમાંથી ઓર્ગન દાન મેળવી અમદાવાદ અને વડોદરાની હોસ્પિટલમાં પહોંચાડવામાં આવ્યા હતા. આણંદ શહેરમાં રહેતા અને પ્રોવિઝન સ્ટોર ચલાવતા 40 વર્ષીય હાર્દિક નવીચંદ્ર શેલત ગત સોમવારે વહેલી સવારે મોર્નિંગ વોકથી ઘરે આવી બાથરૂમમાં નાહવા ગયા અને અડધો કલાક સુધી બાથરૂમમાં બહાર નહીં નીકળતા તેમની ગર્ભવતી પત્નીએ તપાસ કરતા હાર્દિક બેભાન હાલતમાં મળી આવ્યા હતા. તેમને ત્વરિત સારવાર માટે 108માં આણંદની ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, જ્યાં સીટી સ્કેન કરાવી તપાસ કરતા નાના મગજમાં હેમરેજ હોવાનું નિદાન આવ્યું અને ગુરુવારે તબીબોની ટીમે હાર્દિકને બ્રેનડેડ જાહેર કર્યો હતો અને હોસ્પિટલના તબીબોએ આ અંગે ડોનેટ લાઈફના નિલેશ માંડવીવાલાને જાણ કરી હતી. ડોનેટ લાઈફની આણંદની ટીમ દ્વારા હોસ્પિટલ પહોંચી હાર્દિકના વૃદ્ધ માતા પિતા અને પત્ની તેમજ સગા વહાલાઓને અંગદાનના મહત્વ અંગે સમજાવવામાં આવ્યા હતા અને અંતે પરિવારે સંમતિ આપતા લીવર, બે કિડની અને આંખોનું અંગદાન કરવામાં આવ્યું હતું. જ્યારે મેડિકલ કારણોસર હૃદય અને ફેફસાનું દાન થઈ શક્યું ન હતું અને ત્યારબાદ ઓર્ગનને આણંદની ગ્રીન કોરિડોર દ્વારા લીવર અને એમની કિડની અમદાવાદની ઝાયડસ હોસ્પિટલ દ્વારા અંગદાન મેળવી લીવરનું અમદાવાદની 47 વર્ષીય મહિલામાં ટ્રાન્સપ્લાન્ટ કરવામાં આવ્યું હતું, જ્યારે અમદાવાદની 31 વર્ષીય મહિલા અને લુણાવાડાની 49 વર્ષીય મહિલામાં પ્રત્યારોપણ કરવામાં આવ્યું હતું, જ્યારે આણંદની શંકરા હોસ્પિટલે બે આંખોનું અંગદાન સ્વીકાર્યું હતું.